રાજ્યમાં શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છોટાઉદેપુરમાં ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. છોટાઉદેપુરની પીએમ શ્રી તાલુકા શાળા નંબર એક ખાતે પ્રવેશોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓએ બેટી બચાવો બેટી પઢાઓ અંગે પ્રવચન કરી કન્યાઓમાં શિક્ષણના દાનની મહત્તા દર્શાવી હતી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નમો લક્ષ્મી યોજનાનો ઉલ્લેખ કરીને દીકરીઓને ભણાવવા તેમજ વિદ્યાર્થીઓનું શિક્ષણ પૂરું કરાવવા ઉપર ભાર મૂક્યો હતો. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકા શાળા નંબર એક શ્રી સુશીલ કુંવરબા વર્નાક્યુલર શાળા વર્ષ અઢારસો ત્રેસઠથી કાર્યરત છે, જેમાં બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના અભ્યાસની વ્યવસ્થા છે અને આ શાળાને પીએમ શ્રી શાળાનો વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે.
પાછળ શિક્ષક પણ એટલું ધ્યાન આપે છે. સરકાર તરફથી યોજનાઓ અને યોજનાઓનો લાભ બરોબર છે, પણ નાની નાની મુશ્કેલી, સામાજિક મુશ્કેલી અને સામાજિક મુશ્કેલીમાં પણ શિક્ષકોની સહભાગી થવા માંડી. વાલીઓ પણ અત્યારે એટલું ધ્યાન આપતા થયા છે, વાલીઓ પણ સ્કૂલે આવતા થયા છે. એસએમસીની જે મિટિંગ હોય, વાલીઓની જે મિટિંગ હોય છે શાળામાં, એમાં પણ વાલીઓ આવતા થયા છે. તો આજે બધાના સહભાગથી માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસથી આપણે કામ કરવું છે. અને એ એ સાથે મળે છે તો એનું રિઝલ્ટ પણ કંઈક ઓર હોય છે. આજે તમે દરેક જગ્યાએ આજે આદિવાસી પટ્ટામાં આપણે વ્યવસ્થા બધી આપી, સાયન્સ કોલેજથી માંડીને મેડિકલ કોલેજ સુધીને આપણે આપી છે, પણ વિદ્યાર્થીઓ પણ ભણતા થયા છે. આજે જે ભૂલકાઓને એડમિશન લીધા છે એ બધાને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.